આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના એક શિલ્પકાર કેતનભાઈ રાઠોડ. એમ કહેવાય છે કે મોરના ઈંડાને ચીતરવા ન પડે, ત્યારે સાવરકુંડલાની અંદર કંસારા બજારમાં દુકાન ધરાવતા બળવંતભાઈ રાઠોડના પુત્ર કેતનભાઈ 2016થી જર્મન સિલ્વર અને પિત્તળના સીટ ઉપર મેન્યુઅલી કોતરકામ કરી સુંદર મજાની કલા કારીગરી કરી રહ્યા છે. જેમાં સાધુ સંતોની તસવીર હોય કે વ્યક્તિ વિશેષની તસવીર હોય, લગ્નમાં વપરાતા દીવડાઓ હોય, તેની અદ્ભુત કારીગરી કરી છે. કેતનભાઈ સાધુ સંતો, ક્રાંતિકારી યોદ્ધાઓ અને રાજકીય મહાનુભાવના ફોટાને નકશીકામ કરીને એક થાળી તૈયાર કરી આપે છે. આમ પણ કહેવાય છે ને કે અદ્ભુત કળાઓ વારસામાં મળતી હોય છે ને આવા કારીગરો અત્યારે ઓછા જોવા મળે છે. 6 બાય 12ની એક નાની દુકાનમાં હાથ છીણી અને હથોડી વડે સુંદર શિલ્પ કંડારે છે.
મારું નામ રાઠોડ કેતન બળવંતરાય, રહેવાનું અમરેલી જિલ્લાના સાવરકુંડલા ગામે. મારી દુકાન કંસારા બજારમાં છે. છેલ્લા 40 વર્ષથી મારા પપ્પા નકશીકામની અંદર હોલપીસ, દીવડાઓ, લગ્નના બધું જે બનાવે છે તે 2016ની અંદર ઓફ થઈ ગયા, ત્યારબાદ હું આ બધું કામ નકશીકામ કરું છું. આમાં મેં ઘણાય ફોટા બનાવેલા છે, ઠેઠ આફ્રિકા લગી ગયા છે, અમેરિકા લગી મારું ભોળાનાથનું થાળું ગયું છે. આ બધી જ વસ્તુ હું હાથે અહીંયા લાગ્યા ઉપર 4 ઇંચના બનાવું છું. મારી પાસે કોઈ ડાય નથી કે નથી હું ગરમ કરીને કોઈ કામ કરતો, હું હાવ ઠંડે ઠંડુ આ બધું નકશીકામ કરું છું. હું કોઈ ડામર પૂરીને આની અંદર કામ નથી કરતો. આ બનાવતા થોડાક દિવસો લાગે છે, પણ હું બધું હાથ મહેનતથી જ મારી કરું છું. જે મારા ફાધર કરતા જૂની રૂઢિ એનું જોઈ જોઈને હું શીખો છું. મારા ફાધરના આશીર્વાદ છે મારી ઉપર અને મારા પરિવારનું ગુજરાન ચલાવું છું.
અત્યારે લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે આ શિલ્પકાર નરેન્દ્ર મોદીના મોટા ચાહક છે અને છેલ્લા દોઢ મહિનાથી અથક મહેનત બાદ દેશના વડાપ્રધાન અને ગુજરાતનું ગૌરવ ગણાતા નરેન્દ્રભાઈ મોદીનું જર્મન અને પિત્તળની સીટ ઉપર એક સુંદર મજાનું ચિત્ર બનાવ્યું છે.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે ત્યારે મેં આ વર્ષની અંદર તેમનું એક જર્મનની 18 ગેજની સીટમાંથી મસ્ત એક પીસ બનાવ્યું છે ફોટાનું, એ હું એને અર્પણ કરવા માગું છું મારા વર્ગ હસ્તે, જેમની અંદર જર્મનની સીટ તેમજ એમની ઉપર ચાંદીનું પાણી પણ ચડાવેલું છે, લાઇટિંગ કરેલી છે, પેઇન્ટિંગ કરેલું છે. આ જે મેં બનાવ્યું છે 2024ના લક્ષ 400 પારની હિસાબે આ બનાવેલ છે, તો હું એમને દેવા માગું છું.